રાજકોટ કે જ્યાં શહેરી વિસ્તારની સાથે સાથે ગ્રામ્ય વિસ્તારમાં પણ હવે દીપડાની દહેશત છે. કણકોટના કૃષ્ણનગર વિસ્તારમાં ફરી એક વખત દીપડો દેખાયો છે. ગઈકાલે દીપડાએ શ્વાનનું મારણ કર્યું હતું. વન વિભાગે દીપડાને પકડવા માટે પાંજરા પણ મૂક્યા છે, છતાં આ દીપડો પાંજરામાં કેદ નથી થઈ રહ્યો. તેના પંજાના નિશાન મળી આવ્યા છે. રાજકોટ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં દીપડાની દહેશત વ્યાપી ગઈ છે. અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, ગઈકાલે પણ કણકોટમાં દેખાયો હતો, અત્યારે કૃષ્ણનગરમાં દીપડો દેખાયો છે. શું વિગતો સ્થાનિકો પાસેથી મળી રહી છે અત્યારે?
ચોક્કસ કૃષ્ણનગર વિસ્તારની જે વાડી વિસ્તાર છે ત્યાં અત્યારે આપણે આવી પહોંચ્યા છીએ. ગઈકાલ રાત્રે એક જે પાલતુ શ્વાન છે તેનું જે મારણ કરવામાં આવ્યું છે, દ્રશ્યો બતાવશું. અહીંયા જે વન વિભાગની ટીમ દ્વારા દરરોજ અલગ અલગ જગ્યાઓ પર આ રીતે જે પાંજરા મૂકવામાં આવે છે. અહીંયા મારણ પણ, બકરીનું મારણ પણ જે રાખવામાં આવ્યું છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. અહીંયા જે બહેનો આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. જે વાડી વિસ્તારમાં જે વસવાટ કરે છે, સ્વાભાવિક રીતે જ રોજે રોજ મારણ કરે એટલે લોકોમાં પણ, ખાસ કરીને ખેડૂત બહેનો છે તેમાં પણ ભયનો માહોલ હોઈ શકે છે. બેન, શું આખી ઘટના કેવી રીતે થયું હતું?
ડર લાગે છે દીપડાનો, રોજ રાતે આવે છે.
બરોબર, ગઈકાલે?
અમારે માલ.
હા,
હા, કાલે 8 વાગે સાંજે હતો.
બરોબર, મારણ કર્યું હતું?
હા, કૂતરાનું મારણ કર્યું.
બરોબર, જોયો તો તમે કે જોયો નથી?
નહીં, જોયો નહીં.
તમે બેન શું કહેશો, આ વિસ્તારમાં રહ્યો છો?
હા, અહીંયા પાછળ જ રહી છે.
બરોબર,
અમારે ગાયો છે, ફરી એમ બાંધી છે એટલે ધ્યાન રાખવું પડે રાતે.
માલઢોરનું ધ્યાન રાખવું પડે.
હા, રાખવું પડે છોકરાઓની બહાર.
બેન, વન વિભાગ વાળા આવ્યા હતા ગઈકાલે?
હા, કાલે આવ્યા હતા. અમારા છોકરા બહુ ડરે છે, અમને બહુ ડર લાગે છે. હવે બાજુમાં રહી અમે 8 વાગે તો અંદર ગરી જાય છે.
બરોબર, રાત્રિના જ આવે છે?
અને હા, રાતે જ આવે છે ને કૂતરા બહુ પહોંચે છે.
બરોબર, ચોક્કસ દીપડો આવે એટલે શ્વાન ભસે. અત્યારે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. અહીંયા જે શૈલેષભાઈ આપણી સાથે છે, જે કણકોટ ગામના પૂર્વ સરપંચ છે. શૈલેષભાઈ, આ બાજુ આવો. શું કહેશો શૈલેષભાઈ, કેટલા દિવસથી આટા ફેરા કરે છે અને 2-3 તો મારણ પણ કરી નાખ્યા છે?
અમારા વિસ્તારમાં છેલ્લા 10-12 દિવસથી આ દીપડાની રાડની રંજાડ થઈ છે. અત્યારે આજે અમારા કણકોટ વિસ્તારમાં રાધે વાડી વિસ્તારમાં દીપડા એ હિંસક પશુ હોય અને એનું કૂતરાનું મારણ કરેલું છે. તે પછી અમે વન વિભાગને જાણ કરતા એ લોકો એનું મારણ સહિત પિંજરું અને એ લોકો મેકી ગયા, પણ આ ચપ્પડ પ્રાણી હોવાથી હાથમાં આવતો નથી. અમારા વિસ્તારમાં ડરનો માહોલ છે.
શૈલેષભાઈ, તમે પૂર્વ સરપંચ છો, હવે શું કાર્યવાહી કરી શકે વન વિભાગ?
વન વિભાગને જે અત્યારે જે અવારું વિસ્તાર હોય ત્યાં પિંજરા મૂકી દે, ન્યારી ડેમ છે તો ત્યાં વધારે પિંજરા મેકી દે તો હાથમાં આવી જવાની શક્યતા જણાય.
ખેડૂતોમાં ભયનો માહોલ જોવા મળે છે?
રાતે અત્યારે તો દિવસની લાઈટ છે, બાકી રાતે વાડીએ ઢોર, પશુ, મજૂરના માણસો અને બાળકો રહેતા હોય એટલે ફૂલ ભયનો ડર છે. જો.
ચોક્કસ અહીંયા ખેડૂત આપણી સાથે છે. રાત્રિના સમયે વાડી જવું મુશ્કેલ?
વાડીએ જવાનું હમણાં બંધ જ કરી દીધું સાહેબ. અઠવાડિયું 10 દી થઈ ગયા, કારણ કે દિવસની લાઇટ છે એટલે કંઈ વાંધો નથી. દિવસના માણસો બધા વહી જાય, મજૂર પણ વાડીએ રહેતા નથી. અને આજે 10 દીથી અહીંયા દીપડો અવરનવર બહુ જોરદાર કરી રહ્યો છે. એનું કારણ છે કે કાલ રાતે તો આમાં ગરી ગયેલો છે પરમ દિવસે.
વન વિભાગ આવે છે પણ હાથ તાળી.
વન વિભાગ પૂરો આમાં રસ લે છે, મહેનત એવડી કરે છે, પણ એનું ભેગું થતું નથી આમાં, સમજી ગયા?
બરોબર.
વન
દીપડો આમ બહુ ચતુર પ્રાણી ને.
સતુર પાણી એટલે આમ એક જ વાર જોયો છે, પછી જોવા જ નથી મળતો. અને આવા મારણ કર્યા રાખે બધાય, એટલે આપણને અંદાજ આવે કે એનું જ કરેલું છે.
આ ક્યારે મારણ કર્યું? આ વાડી કોની વાડી છે?
આ મારી છે અને કાનજીભાઈની બેની ભાગમાં જ વાડી અહીંયા છે, મારી જ વાડી છે, બરોબર.
તમારી જ વાડી છે? બરોબર.
પણ હું એ કે જોયો, આપણે જોયો નથી, પણ રાતના અમે આવ્યા તો કૂતરાનું મારણ કરી નાખ્યું હતું, એટલે આપણે જાણ કરી કે ભાઈ અહીંયા આવી રીતના થયું છે એમ. અને આ ગઈ રાતે ને ઓલી રાતે કરેલું છે.
ગઈકાલે મારણ કર્યું? ચોક્કસ મારણ કરેલું છે. નાના નાના બાળકો સાથે બેટા બીક લાગે છે?
હા,
તમે અહીંયા રહ્યો છો? ક્યાં રહ્યો છો?
અમે ગામમાં રહી.
બરોબર. તમે ક્યાં રહ્યો છો?
અમે અહીંયા આ ફાર્મનો ડેલો છે ત્યાં.
બરોબર બરોબર. તમારા ઘર નજીક દીપડો આવી જાય તો બીક લાગે છે?
હા.
ચોક્કસ. નાના નાના ક્યાં રહ્યો છો?
અહીંયા ફાર્મની પાછળ જ.
બરોબર. શું દીપડાના શું વાવડ છે?
દીપડાના વાવડ છે અમારા વાડામાં હતો. કાલ ગાયું પૂરી છે ને એમાં તેના હગરને ત્યાં જોવા મળ્યું છે. ઘેટાનું મારણ ને ઊનને પડ્યું હતું.
જી.